હેલો ફ્રેન્ડ્સ, કમ્પ્યુટરના આ વિડીયો લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. તો પહેલો પ્રશ્ન આપણી સમક્ષ છે ભાઈ, કમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? આવો પ્રશ્ન છે, સાદો સિમ્પલ પ્રશ્ન છે ભાઈ. તો તમે બધા જાણતા હશો ભાઈ કે કમ્પ્યુટરના પિતા તરીકે ભાઈ ચાર્લ્સ બેબજને ઓળખવામાં આવે છે. કમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે ભાઈ? ચાર્લ્સ બેબજને ઓળખવામાં આવે છે. આ બધાને આવડતો પ્રશ્ન છે, ચવાઈ ગયેલો ક્વેશ્ચન કહી શકાય આને. કમ્પ્યુટર કેવા પ્રકારનું ડિવાઇસ સાધન છે? કમ્પ્યુટર કેવા પ્રકારનું ડિવાઇસ સાધન છે? તો કમ્પ્યુટર છે ને ભાઈ એ ઇલેક્ટ્રોનિક, બરાબર, કેવું ભાઈ? ઇલેક્ટ્રોનિક પ્રકારનું એક ડિવાઇસ સાધન છે. કેવા પ્રકારનું છે વાલા મિત્રો? તો ઇલેક્ટ્રોનિક ડિવાઇસ પ્રકારનું એક સાધન છે. મિત્રો, આમ વિડીયો જોતા જોતા તે પ્રશ્નો અને જવાબ યાદ રાખતા જવાના ભાઈ. કમ્પ્યુટરના પિતા ચાર્લ્સ બેબજ. કમ્પ્યુટર કેવું ડિવાઇસ છે? તો બધાને આવડે, ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે. કમ્પ્યુટર શબ્દ કયા શબ્દ પરથી બન્યો છે? તો ભાઈ ટુ કમ્પ્યુટ, બરાબર, ટુ કમ્પ્યુટ શબ્દ ઉપરથી ભાઈ, ટુ કમ્પ્યુટ શબ્દ ઉપરથી કમ્પ્યુટર શબ્દ અસ્તિત્વ ધરાવે છે, અસ્તિત્વમાં આવ્યો એટલે કે એનું સર્જન થયું છે. કમ્પ્યુટર શબ્દ કયા શબ્દ ઉપરથી બન્યો છે? તો ટુ કમ્પ્યુટ, ટુ કમ્પ્યુટ એટલે કે સી ઓપ્શન અહીંયા સાચો જવાબ તરીકે આવી રહ્યો છે. યાદ રાખતા જજો ભાઈ. ચાર્લ્સ બેબજ, જેને તમે કમ્પ્યુટરના પિતા તરીકે ઓળખો છો હવે, તો આ ચાર્લ્સ બેબજે બનાવેલ કમ્પ્યુટરનું નામ શું હતું? તો ભાઈ એણે જે કમ્પ્યુટર બનાવ્યું એનું નામ હતું એનાલિટિકલ એન્જિન. એનાલિટિકલ એન્જિન શું નામ હતું ભાઈ? એનાલિટિકલ એન્જિન આવું નામ હતું. કોના દ્વારા બનાવવામાં આવેલું છે? ચાર્લ્સ બેબજ દ્વારા. આઈસીના ઉપયોગની વાત કરી છે. આઈસીનો ઉપયોગ એટલે કે ઇન્ટિગ્રેટેડ સર્કિટનો ઉપયોગ કઈ કમ્પ્યુટરની પેઢીમાં થયો હતો? તો ભાઈ કમ્પ્યુટરની ત્રીજી પેઢીમાં થયો હતો. કઈ પેઢીમાં થયો હતો? કમ્પ્યુટરની ત્રીજી પેઢીમાં આઈસી એટલે કે ઇન્ટિગ્રેટેડ સર્કિટનો ઉપયોગ કરવામાં આવેલો હતો. વાલા મિત્રો, યાદ રાખતા જજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ, ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કમ્પ્યુટરની કઈ પેઢીમાં થયો હતો? તો ભાઈ ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ છે ને કમ્પ્યુટરની બીજી પેઢીમાં થયો હતો. કઈ પેઢીમાં? કમ્પ્યુટરની બીજી પેઢીમાં ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
વેક્યુમ ટ્યુબ, ભાઈ વેક્યુમ ટ્યુબ એટલે કે વાલ્વ, જેને ગુજરાતીમાં નિર્વાત નલિકા તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? નિર્વાત નલિકા. વેક્યુમ ટ્યુબ એટલે કે વાલ્વનો ઉપયોગ કમ્પ્યુટરની કઈ પેઢીમાં થયો હતો? તો વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કમ્પ્યુટરની પહેલી પેઢીમાં થયો હતો, યાદ રાખજો ભાઈ. ત્યારબાદ નીચેનામાંથી પહેલી પેઢીનું કમ્પ્યુટર કયું છે? તો ઇનાઇક અને યુનિવાક, બરોબર? ઇનાઇક અને યુનિવાક આ બંને છે ને ભાઈ, એ કમ્પ્યુટરની પહેલી પેઢીના કમ્પ્યુટર છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી, બરોબર, એટલે કે કૃત્રિમ બુદ્ધિનો ઉપયોગ, એઆઈ ટેકનોલોજી, તો એનો ઉપયોગ કમ્પ્યુટરની કઈ પેઢીમાં થઈ રહ્યો છે? તો કમ્પ્યુટરની પાંચમી પેઢીમાં. કઈ પેઢીમાં? કમ્પ્યુટરની પાંચમી પેઢીમાં વાલા મિત્રો એઆઈનો ઉપયોગ થઈ રહ્યો છે. કદ અને ક્ષમતાની દ્રષ્ટિએ નીચેનામાંથી કયો કમ્પ્યુટરનો પ્રકાર નથી? જો કમ્પ્યુટરનો પ્રકાર નથી આવો શબ્દ છે ભાઈ, તો તમે જોઈ રહ્યા છો options here be givens to you. Micro computer તો આ એનો પ્રકાર છે, મેઇન ફ્રેમ કોમ્પ્યુટર તો આ પણ પ્રકાર છે, સુપર કોમ્પ્યુટર આ પણ પ્રકાર છે, પણ પેન્ટિયમ કમ્પ્યુટર આવો કોઈ પ્રકાર જોવા મળ્યો નથી, બરાબર? એટલે અહીંયા D option is a right answer in this question. Computer ઉત્પાદક અગ્રણી કંપની આઈબીએમનું પૂરું નામ, આઈબીએમનું પૂરું નામ અહીંયા પૂછ્યું છે, તો ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન્સ, બરોબર? ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન્સ આ એનું સાચું નામ બને છે. ઘરો અને ઓફિસોમાં વપરાતા પીસી એટલે કે પર્સનલ કોમ્પ્યુટર કયા પ્રકારના છે? તો ભાઈ એને માઇક્રો કોમ્પ્યુટર કહેવામાં આવે. શું કહેવામાં આવે ભાઈ? સામાન્ય ઘરમાં હોય અથવા ઓફિસમાં તમે સામાન્ય જે પીસી વાપરો છો પર્સનલ કોમ્પ્યુટર, એ કયા પ્રકારના છે? તો એ માઇક્રો કોમ્પ્યુટર પ્રકારના છે. હવામાનની આગાહી તથા પરમાણુ સંશોધનો માટે કયું કમ્પ્યુટર વપરાય છે? તો ભાઈ હવામાનની આગાહી અને પરમાણુ સંશોધન માટે સુપર કોમ્પ્યુટરનો ઉપયોગ થાય. કયા કોમ્પ્યુટરનો ઉપયોગ થાય વાલા મિત્રો? સુપર કોમ્પ્યુટર એમાં ઉપયોગી બને છે. કમ્પ્યુટરની અત્યાર સુધી કેટલી પેઢી બન્યો છે? તો ભાઈ કમ્પ્યુટરની અત્યાર સુધી પાંચ પેઢીઓ અસ્તિત્વ ધરાવે છે. કેટલી પેઢીઓ? પાંચ પેઢીઓ અસ્તિત્વ ધરાવે છે. સૌપ્રથમ માઇક્રોપ્રોસેસર કઈ કંપની અને ક્યારે શોધ્યું હતું? તો ભાઈ સૌપ્રથમ ઇન્ટેલ દ્વારા, ઇન્ટેલ દ્વારા ઓગણીસો ને એકોતેરમાં, ઇન્ટેલ દ્વારા ઓગણીસો ને એકોતેરમાં સૌપ્રથમ ભાઈ માઇક્રો પ્રોસેસરની શોધખોળ કરવામાં આવી હતી. યાદ રાખજો ભાઈ, આવા પ્રશ્નો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ડોકિયું કરી જાય. વિડીયો ગમે તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો વાલીડાઓ. આગળ વધીએ. ઇન્ટેલ કંપનીએ શોધેલું સૌપ્રથમ માઇક્રો પ્રોસેસર કયું હતું? તો ચાર હજાર ચાર આ માઇક્રો પ્રોસેસરનું નામ છે. આ ઇન્ટેલ કંપની દ્વારા શોધવામાં આવેલું સૌપ્રથમ ભાઈ માઇક્રો પ્રોસેસર હતું. આધુનિક કમ્પ્યુટરના પિતા કોને માનવામાં આવે છે? તો એલન ટ્યુરિંગ. એલન ટ્યુરિંગને આધુનિક, બરાબર, આધુનિક કમ્પ્યુટરના પિતા તરીકે ગણતરી કરવામાં આવે છે. નીચેનામાંથી કયો કમ્પ્યુટરનો ગુણધર્મ નથી? તો કમ્પ્યુટરના ગુણધર્મો કયા કયા છે એ ખબર હોવી જોઈએ ને. ઝડપ એ કમ્પ્યુટરનો ગુણધર્મ કહેવાય, ચોકસાઈ એ ગુણધર્મ કહેવાય, સંગ્રહ ક્ષમતા એ પણ ગુણધર્મ કહેવાય, પણ વિચાર ક્ષમતા આ ગુણધર્મ નથી. એટલે અહીંયા તમારો સાચો જવાબ શું આવે? C option is a right answer in this question. Digital computer કઈ ભાષા પદ્ધતિ વડે કાર્ય કરે છે? તો બાઇનરી ભાષા પદ્ધતિ વડે કાર્ય કરે છે. ડિજિટલ કમ્પ્યુટર કઈ ભાષાનો ઉપયોગ કરે છે? બાઇનરી પદ્ધતિનો ઉપયોગ કરે છે. યાદ રાખતા જજો, વિડીયોને લાઈક કરતા જજો. ભારતમાં બનેલ પ્રથમ સુપર કમ્પ્યુટર, તો ભારતમાં બનેલ પ્રથમ સુપર કમ્પ્યુટર કોઈ હોય ને તો એ પરમ નામનું સુપર કમ્પ્યુટર છે. કયું ભાઈ? પરમ નામનું સુપર કમ્પ્યુટર. પ્રથમ ઇલેક્ટ્રો મિકેનિકલ મશીન ટ્યુબેલેટિંગ મશીન કોણે શોધ્યું હતું? તો હેરમાન હોલેર્થ નામના વ્યક્તિ દ્વારા. પ્રથમ electronic mechanical machine tabulating machine કોણે શોધ્યું હતું? તો હેરમાન હોલેર્થ દ્વારા શોધ્યું હતું. બી એ આર સી એટલે કે ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર દ્વારા કઈ શ્રેણીના કમ્પ્યુટર સુપર કોમ્પ્યુટર વિકસાવવામાં આવી રહ્યા છે? તો ભાઈ ભાભા એટમિક રિસર્ચ સેન્ટર દ્વારા અનુપમ, બરાબર, કયું ભાઈ? અનુપમ, અનુપમ નામનું સુપર કોમ્પ્યુટર વિકસાવવામાં આવેલું છે. યાદ રાખતા જજો ભાઈ. સુપર કોમ્પ્યુટર પરમ બનાવવામાં સૌથી મોટો ફાળો કોનો હતો? તો વિજય ભાટકરનો હતો. કોનો હતો ભાઈ? વિજય ભાટકર દ્વારા ભાઈ સુપર કોમ્પ્યુટર બનાવવામાં એમનો સૌથી વધારે મોટો ફાળો હતો. કઈ યુનિવર્સિટીમાં ઇન્વાક કમ્પ્યુટર નિર્માણ પામ્યું અથવા નિર્માણ થયું હતું? તો પેનેસેવેલિનિયા પેને પેન્સિલ્વેનિયા પેન્સિલ્વેનિયા નામની યુનિવર્સિટીમાં સૌપ્રથમ આ કમ્પ્યુટર ભાઈ શું કહ્યું હતું ભાઈ? નિર્માણ પામ્યું હતું. આઈસીની શોધ કોણે કરી હતી? તો ભાઈ આઈસીના શોધક હતા જેક કિલ્બી. કોણ હતા ભાઈ આઈસીના શોધક? જેક કિલ્બી એ આઈસીના શોધક હતા. નેપિરિયર્સ બોન્સ, નેપિરિયર્સ બોન્સ. તો વાત કરીએ પ્રમાણે ભાઈ નેપિરિયર્સ બોન્સ નામનું મશીનમાં કયા અંકોનો ઉપયોગ થતો હતો? તો ભાઈ ત્યાં ઝીરોથી લઈને નવ અંકનો ઉપયોગ થતો હતો. યાદ રાખજો, ઝીરોથી નવનો ઉપયોગ નેપિરિયર્સ બોન્સમાં થતો હતો. કમ્પ્યુટરની કઈ પેઢીમાં જીયુઆઈ ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસનો ઉપયોગ થયો હતો? તો ચોથી પેઢીમાં એનો ઉપયોગ થયો હતો. કઈ પેઢીમાં?
ચોથી પેઢીમાં એનો ઉપયોગ થયો હતો. બાઇનરી પદ્ધતિના શોધક કોને માનવામાં આવે છે? તો અગસ્તા, બરોબર? લેડી અગસ્તા આવું આપ્યું હોય તો પણ એને માનવામાં આવે છે બાઇનરી પદ્ધતિના શોધક. બાઇનરી પદ્ધતિના શોધક કોણ છે ભાઈ? લેડી અગસ્તા અથવા અગસ્તા કીધું હોય તો એ પણ ચાલે. કમ્પર સુપર કોમ્પ્યુટર સુપર કોમ્પ્યુટરની ઝડપની ગણતરી માટે કયો એકમ વપરાય છે? તો ફ્લોપ્સ, બરાબર? સુપર કોમ્પ્યુટરની ગણતરીની વાત હોય ને, ઝડપની ગણતરી, તો ફ્લોપ્સ એકમનો ઉપયોગ થાય છે. અનુપમ સિરીઝના કમ્પ્યુટર અનુપમ સિરીઝના કમ્પ્યુટર કોના દ્વારા વિકસાવવામાં આવ્યા છે? તો B A R C B A R C દ્વારા વિકસાવવામાં આવ્યા છે. ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર દ્વારા વિકસાવવામાં આવેલા છે. વિશ્વનું પ્રથમ સુપર કોમ્પ્યુટર કયું હતું? તો ક્રાય વન. વિશ્વનું સૌપ્રથમ કમ્પ્યુટર કયું હતું? Cry one. કઈ પેઢીના કમ્પ્યુટરમાં પ્રથમ ઓપરેટિંગ સિસ્ટમ સોફ્ટવેરનો ઉપયોગ થયો હતો? તો ભાઈ, ત્રીજી પેઢીના જે કમ્પ્યુટર બનાવવામાં આવ્યા ને, એ ત્રીજી પેઢીના કમ્પ્યુટરમાં સૌપ્રથમ વખત ભાઈ ઓપરેટિંગ સિસ્ટમ સોફ્ટવેરનો ઉપયોગ શરૂ થયો હતો. અને હા, ફરી ફરી વાર મિત્રો કહેતો જાઉં છું, વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. એનાલોગ અને ડિજિટલ કમ્પ્યુટર બંને પ્રકારના મિશ્ર કમ્પ્યુટરને શું કહે છે? તો એને હાઇબ્રિડ કમ્પ્યુટર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે ભાઈ? હાઇબ્રિડ કમ્પ્યુટર કહેવામાં આવે છે. એનાલોગ એન્ડ ડિજિટલ આ બંને પ્રકારના મિશ્ર કમ્પ્યુટરને શું કહેવામાં આવે છે? તો હાઇબ્રિડ કમ્પ્યુટર કહેવામાં આવે છે. ટ્રાન્ઝિસ્ટરની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો વિલિયમ શોકલી. વિલિયમ શોકલી દ્વારા ભાઈ ટ્રાન્ઝિસ્ટરના એકમની શોધ કરવામાં આવી હતી. ટ્રાન્ઝિસ્ટરના શોધક આવો ડાયરેક્ટ સવાલ પૂછાય તો યાદ રાખવાનું વિલિયમ શોકલી. નીચેનામાંથી કયા પ્રકારના કમ્પ્યુટર સૌથી મોંઘા હોય છે? તો main frame computer main frame computer હોય ને એ સૌથી મોંઘા કમ્પ્યુટર જોવા મળે છે. નીચેનામાંથી કયું સૌપ્રથમ ઇલેક્ટ્રોનિક કમ્પ્યુટર હતું જે મુઅર સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં બન્યું હતું? તો એડવાક, બરોબર? એડવાક નામનું જે કમ્પ્યુટર હતું એ મુઅર સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં બન્યું હતું. કમ્પ્યુટરના માઇક્રોપ્રોસેસર એટલે કે આઈસી, ઇન્ટિગ્રેટેડ સર્કિટ ચિપ શેમાંથી બનેલ હોય છે? તો એ ભાઈ સિલિકોન ધાતુથી બનેલી હોય છે. શેની બનેલી હોય છે ભાઈ? સિલિકોન ધાતુથી તે બનેલી જોવા મળે છે. સૌપ્રથમ કમ્પ્યુટર બેઝિક આર્કિટેક્ચર વિકસાવનાર ખાલી જગ્યા હતા. તો જોન, બરાબર? કોણ હતા ભાઈ? John von Neumann. John von Neumann હતા ભાઈ. સૌપ્રથમ કમ્પ્યુટરમાં ની વાત કરીએ એમાં એમાંય બેઝિક આર્કિટેક્ચર વિકસાવનાર કોણ હતા? તો જ્હોન વોન ન્યુમેન હતા. કમ્પ્યુટરની બીજી પેઢીનો સમયગાળો તો નાઇન્ટીન ફિફ્ટી સિક્સથી નાઇન્ટીન સિક્સટી થ્રી સુધીનો સમયગાળો એ બીજી પેઢીનો સમયગાળો છે.
સૌપ્રથમ એવું કયું કમ્પ્યુટર હતું કે જેમાં ડેટા સ્ટોરેજની ક્ષમતા હતી? તો એજ્યુસાક, બરાબર, એટલે કે ઈડી એસએસી, આ એવું કમ્પ્યુટર હતું કે જેમાં ડેટાને સ્ટોરેજ કરવાની, સંગ્રહ કરવાની ક્ષમતા, શક્તિ હતી. નીચેનામાંથી કયું કમ્પ્યુટર સૌથી વધુ ઝડપી છે? તો સુપર કોમ્પ્યુટર સૌથી વધારે ઝડપી કોમ્પ્યુટર છે, બરાબર. સૌપ્રથમ જનરલ પર્પઝ કમ્પ્યુટર કયું હતું? તો યુનિવાક છે ને, યુનિવાક એ સૌપ્રથમ ભાઈ જનરલ પર્પઝ, જનરલ કામ માટે વપરાતું કમ્પ્યુટર હતું. ત્રીજી પેઢીના કમ્પ્યુટરની સ્પીડ કેટલી સેકન્ડમાં માપવામાં આવે છે? તો નેનો સેકન્ડમાં માપવામાં આવે છે ભાઈ. ત્રીજી પેઢીના કમ્પ્યુટરની સ્પીડ શેમાં મપાય છે? નેનો સેકન્ડમાં. પહેલી પેઢીના કમ્પ્યુટરની સ્પીડ ખાલી જગ્યામાં માપવામાં આવે છે, ખાલી જગ્યા સેકન્ડમાં માપવામાં આવે છે, તો એ માઇક્રો સેકન્ડમાં માપવામાં આવે છે. પહેલી પેઢીના કમ્પ્યુટરની સ્પીડ માઇક્રો સેકન્ડમાં માપવામાં આવે છે. ટાઈમ શેરિંગ ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ કઈ પેઢીમાં શરૂ થયો? તો એ ત્રીજી પેઢીમાં શરૂ થયેલો એક સોફ્ટવેરનો ઉપયોગ છે ભાઈ, ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ છે. ટાઈમ શેરિંગ ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ ત્રીજી પેઢીમાં થયો. ચોથી પેઢીના કમ્પ્યુટર કઈ સાલમાં બન્યા? તો નાઇન્ટીન સેવન્ટી વન, ઓગણીસો એકોતેરની આજુબાજુ ભાઈ ચોથી પેઢીના કમ્પ્યુટર અસ્તિત્વ ધરાવતા થયા. લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન ચીપનો ઉપયોગ કઈ પેઢીમાં થયો? એલ એસ આઈનો ઉપયોગ કઈ પેઢીમાં શરૂ થયો? તો ચોથી પેઢીમાં શરૂ થયો છે, યાદ રાખજો. નેટવર્કમાં બેકબોન એટલે કે કરોડરજ્જુ તરીકે કયા પ્રકારના કમ્પ્યુટર કાર્ય કરે છે? તો મેઇન ફ્રેમ જે કમ્પ્યુટર હોય ને એ બેકબોન, બરોબર, એટલે કે કરોડરજ્જુ સમાન કાર્ય કરે છે. દુનિયામાં સૌથી વધુ ઝડપી સુપર કોમ્પ્યુટર કયું છે? તો સુમિત આવું એક કમ્પ્યુટર છે જે સૌથી વધારે ઝડપી છે આવું માનવામાં આવે છે. હોસ્પિટલમાં ઇસીજી રિપોર્ટ અને ડાયાલિસિસ માટે વપરાતા કમ્પ્યુટર કયા પ્રકારના હોય છે? તો એ હાઇબ્રિડ કમ્પ્યુટર હોય ભાઈ, સ્પેશિયલ બનાવવામાં આવેલા હાઇબ્રિડ કમ્પ્યુટર તરીકે તેનો ઉપયોગ થાય છે. વિડીયો ગમ્યો હોય તો ફરી ફરી વાર મિત્રો લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ચૂકતા.